પ્રાચીથી હવે અહીંયા અત્યારે ઉપડીએ છે. જય જલારામ. જગમાલભાઈ, આ મારા ઉસ્તાદ છે. બોલો બોલો,
બોલો.
તમારું નામ બોલો.
જગાભાઈ.
રહેણાંક?
ધારી.
ધારી. ગામ?
ગામે ધારી, જિલ્લો અમરેલી.
ભારત, ઉત્તર ભારત, ઉત્તર ભારત યાત્રા લઈને જાય છે એમ કયો.
ભારત, ઉત્તર ભારત યાત્રા લઈને જઈશ.
માધવ બાપાની જય.
આજુ બાપાની જય.
સૂકી ભાજી અને પૂરી બનાવી છે, સાઈઝ છે, અને બધાને જમાડીને અમે યાત્રાનો પ્રારંભ કરશું. બોલો અન્નપૂર્ણા માતાની જય. ભોલેનાથ, જય અન્નપૂર્ણા મા. અમે આજે 8 તારીખ બીજો મહિનો 2025ના રોજ અમે અહીંથી ઉત્તર ભારત યાત્રા શુભ શરૂઆત કરીએ છીએ. એટલે માતાજીને પ્રાર્થના કરીએ કે મા બધાની યાત્રા સંપૂર્ણ સુખ શાંતિથી પૂર્ણ કરે એવી બધાને અમે પ્રાર્થના કરીએ. જય ગાયત્રી માતાની જય. માધવરાય ભગવાનના સાધન્યમાં પ્રાચી જીબીની બાજુમાંથી અમે ગાયત્રી માતાના સાધન્યમાં પ્રાર્થના કરી અને શુભ શરૂઆત કરીએ છીએ. માધવ બાપાના રસ્તો થોડોક ચાલુ છે એટલે બંધ છે. એ બધા અહીંયા આવી જાઓ, આવી જાઓ, ગાયત્રી માના દર્શન કરી લ્યો. આલીદરથી છે આ બધા, કોડીનાર તાલુકાનું ગામ આલીદર, બોડી આલીદર બોડીદર. અને અમે 14 દિવસની યાત્રાનું પ્રારંભ અહીંથી કરીએ છીએ. માધવા બાપાનું શું હતું, રસ્તો થોડોક બંધ છે, ત્યાં કામ ચાલુ છે, એટલે માધવા બાપાએ પ્રાર્થના હું બધા વતી કરી આવ્યો છું. અને આજે અમે અહીંથી થોડોક હળવો નાસ્તો કરી અને અમે ચોટીલા નીકળશું.
આવી જાઓ. હે ગાયત્રી માં, તમારા શરણમાંથી અમે યાત્રાનું પ્રારંભ કરીએ છીએ. આજે 8/2/2025ના રોજ અહીંથી તમારા શરણમાંથી શુભ યાત્રાની શરૂઆત કરીએ છીએ. તો બધાનું યાત્રા સુખ શાંતિથી પરિપૂર્ણ થાય એવી મારું અને મારા ટીમ વતી, મારા કુટુંબ વતી તમને પ્રાર્થના કરું છું કે બધાની યાત્રા સુખ શાંતિથી પરિપૂર્ણ થાય. બોલો ગાયત્રી માતાની જય. જય ગાયત્રી માને પ્રાર્થના કરી, સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ અમારી યાત્રાનું સુખ શાંતિથી પાછા બધાને પોતપોતાના ઘેરે સુખ શાંતિથી પુગાડે અને સૌની યાત્રા પરિપૂર્ણ થાય. શ્રી ગુરુ શરણ ચરોર જડ જમન મુકર સુધારી, બરનવ રઘુ બિમલ જસુ જો દાય કુફલચારી. બુદ્ધિ તન જાનકી સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિધા દેહુ મય હરે કલસ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિત્યો લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમિત નિવાર સુમિત કે સંગી. કંસન વરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુશિત કેસા. હાથીઓ ધ્વજા વિરાજે, કાંધે મુજે જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિધાવન ગુણ અતિ ચાતુર. જય માધવ બાપા. અહીંયા સોમનાથ મહાદેવનું જૂનું મંદિર છે, સોમનાથ મહાદેવ, સોમેશ્વર મહાદેવ. જય ભોલેનાથ મહાદેવ કી જય હો. ગણપતિ બાપા નું મંદિર છે. બોલો દેવા બાપાની જય. આ જગ્યા છે ને ચોટીલા અને રાજકોટની વચ્ચે જગ્યા આવી દેવા બાપાની. આનો ઇતિહાસ બહુ પુરાનો છે. રગતિયા બાપા અને માલ બાપાની સાથે જોડાયેલો છે. એટલે પ્રથમ દર્શન અમારા આજે ઉત્તર ભારત યાત્રાના અહીંયા અત્યારે અમે પહોંચ્યા છે. અહીં જમવાનું બને છે, અહીં મોટી ગૌ સેવાય છે અને આ બધો લાભ અનાજ છે, જે ખબર ન હોય એવું મળે એને જ ઇતિહાસ કહેવાય અને એને દર્શન કહેવાય. આ જગ્યાની આ લોકોને કોઈને ખબર ન હોય એ જગ્યાએ અત્યારે બધાના દર્શન થયા છે. એટલે નાગ બાપાને જોડાયેલો રગતિયા બાપાનો ઇતિહાસ છે, એવો જ આ પાંચ ભાઈઓમાં એનો ઇતિહાસ આવેલો છે નાગદેવતાની. જય ભોળાનાથ. હર હર મહાદેવ.
વિશાળ જગ્યા છે, વિશાળ. અહીં બસોનું પાર્કિંગ એ થાય અને મોટી જગ્યા છે. રાજકોટની આગળ, ચોટીલાની આગળ, રાજકોટથી જતા ચોટીલા રસ્તામાં આ મંદિર જે છે, અહીંયા મોટા મોટી ગૌશાળા છે અને વડનાગ દેવતા જે કહેવાય એ જયશ્રી દેવા બાપા ભગત થઈ ગયા હતા. અને અહીં અમે અત્યારે પૂગ્યા છે, રસોડું બને છે. બોલો દેવા બાપાની જય, નાગ દેવતાની જય, રગટિયા દાદાની જય. આ જાગૃતિ તિથિનો હમણાં મોટું આયોજન હતું અહીંયા. આનો ઇતિહાસ છે. આપણે રગટિયા દાદા છે ને, એની આનો ઇતિહાસ છે આપણો. આ જગ્યા છે. આ દાદાની બાપાની બેઠક છે અહીંયા, દેવા બાપાની. આ જગ્યા બહુ પુરાણી છે. દેવા બાપાને જે પ્રાગટ્ય થયું હતું એ જગ્યા છે. અને આ જગ્યાની અંદર એટલું બધી સગવડ છે, મોટી ગૌશાળાઓ છે. અને અહીંયા દાદાની દયાથી દરેક વ્યક્તિને અહીંયા મોટો આશરો મળે છે. અને બાપા સાક્ષાત એ રીતે દાદાનું પ્રાગટ્ય છે. અને જય શ્રી દેવા બાપાની સાધન્યમાં આ જગ્યાની અંદર એવો ઇતિહાસ છે કે જે માલ બાપા, પ્રગટિયા બાપાનો જે ઇતિહાસ છે એવો દેવા બાપાનો ઇતિહાસ છે અને નાગદેવતાનું પારણ છે. જય દેવા બાપા. અને બધા દર્શન કરી અને પાવન થાય એવી આ જગ્યા છે. રસ્તામાં ઉજ્જૈન જતા રસ્તામાં અહીંયા અમે એક રામદેવજી મહારાજનું મંદિર આવ્યું છે. બાપુ નરસિંહ સેવાનંદ ધામ કાસલામાં ગુરુદેવાનંદ શ્રી વિભૂષી સદગુરુ સેવાનંદજી ગિરિજી મહારાજ બાપુજીના સાધન્યમાં ઉજવાતી બારે માસની પૂર્ણિમા તથા ઉત્સવોની યાદી છે. અને અમે અહીંયા બહુ સારી જગ્યા છે, અહીં નાહવા ધોવાની પણ સગવડ છે.
તમે મોકલો બધી સગવડ તો તમે મોકલતા.
અને અહીંયા રામદેવજી મહારાજના સાધન્યની અંદર રસોડું બનશે, બધા જમશે, પ્રસાદી લેશે. અમે થાળ ધરશું અહીંયા અને જમવાનું બનશે. પછી અમે ત્યાં અહીંથી જમી કાઢવી અને અમે ઉજ્જૈન જશું. ઉજ્જૈન અહીંથી હજી 200 ઉપર કિલોમીટર છે. બોલો રામદેવજી મહારાજની. આ નિરંજન અખાડા કહેવાય આ જગ્યાનું નામ છે. આનો ઉજ્જૈનમાં અખાડો છે, પ્રયાગરાજમાં અખાડા છે. ત્યાં અત્યારે જે બાપુ છે એ ત્યાં છે પ્રયાગરાજ. રામદેવજી મહારાજની જો બળદ ગાડું, ઢોલ, હોણાય. અમીરભાઈ, એ રામ રામ. સરસ, બહુ સારી જગ્યા છે. રામદેવજી મહારાજની જગ્યા જે છે, સામે રામદેવજી મહારાજનો લીલુડો ઘોડલો અને બહુ બાપુ પણ અહીંયા છે. રામદેવજી મહારાજ જે બિરાજમાન છે ત્યાં સાક્ષાત. અને આજે આ મંદિરની અંદર અન્નક્ષેત્ર ચાલુ છે ત્યાં. અને બાપુ અત્યારે અલ્હાબાદની અંદર પ્રયાગરાજમાં છે. બોલો રામદેવજી મહારાજની જય.
આ ગુરુ છે.
જય રામ, જય રામદેવજી મહારાજ કી જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. હવે ઉજ્જૈનથી 60 કિલોમીટર દૂર છીએ. ઉજ્જૈન આવવાની તૈયારીમાં છે. ઉજ્જૈનની નાઇટ થશે આજે. આ રોડ છે ઉજ્જૈન જવા માટેનો. નિરંજન જૂના અખાડા ઉજ્જૈન પોગી ગયા અને રસોઈ બને છે, રોટલા બને છે. તારીખ 9/2/2025.
મારા નંદજી. અત્યારે અમે 6 વાગે ડાકોર પગ્યા. ડાકોર દર્શનમાં બધા જઈ રહ્યા છે. અહીંથી તમારે 5 મિનિટનો રસ્તો છે, સીધું જ જવાનું છે મંદિરે. ઓલા બધા લઈને આવું છું. ડાકોર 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 ડાકોર. મંદિર જાય છે દર્શન માટે. જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, રાધા રણછોડ, જય રણછોડ, જય રણછોડ, રાધા રણછોડ, જય રણ. કાની આવો તો માખણના માટ છે રે. હલો, મંદિરે અંદર જવાનો ગેટ છે. વિરાજ રણછોડરાય મહારાજ કી જય હો, જય વિરાજ મહારાજ કી જય હો, જય જય ઠાકોરના દરવાજા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ. એ ખોલ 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 ખોલ. વિરાજ મહારાજ કી જય હો, જય હો. વિરાજ મહારાજ કી જય હો, જય હો. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય ડાકોર ના ધણી, જય જય મુરલીધર કૃપાળુ મહાદેવ. જય રણછોડ, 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 જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.